નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી ચાલતા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાપીમાં ઘાયલ થયેલા પંખીઓને જીવનદાન આપી ફરી આકાશમાં ઉડતા કરાયા. તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી ચાલતા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા પક્ષીઓ ઘાયલ થયા હતા, જેની સારવાર માટે વાપી ખાતે અનેક સ્થળોએ પક્ષી નિદાન કેન્દ્ર સ્થાપવામાં આવ્યા હતા, જેમાં વાપીના શ્રી વર્ધમાન સેવા મંડળ, ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ અને વાપી એનિમલ રેસ્ક્યુ જેવી સેવાભાવી સંસ્થાઓ દ્વારા લગભગ આજ સુધી સિત્તેરથી પણ વધુ પક્ષીઓને અત્યાર સુધી રેસ્ક્યુ કરી સારવાર કરવામાં આવી હતી. રેસ્ક્યુ કરાયેલા પક્ષીઓમાં કબૂતર, ઘુવડ, હોલા, હરદુલ જેવા પક્ષીઓ સારવાર હેઠળ આવ્યા હતા. સામાન્ય ઈજા ધરાવતા પક્ષીઓને એક બે દિવસ રાખી તેમને રેસ્ક્યુ કરેલા સ્થળે ફરી મુક્ત કરી દેવામાં આવ્યા હતા અને મોટાભાગે જે પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા જે તે સારવાર હેઠળ નિદાન કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યા હતા, જેમાં ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયેલા પક્ષીઓને ખડકી ખાતે આવેલા ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં તેની પંદર દિવસની સારવાર બાદ લગભગ ચૌદ જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કરેલા મુખ્ય સ્થળોની નજીક ફરી આકાશમાં ઉડતા કરી દેવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી ચાલતા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા પક્ષીઓ ઘાયલ થયા હતા, જેની સારવાર માટે વાપી ખાતે અનેક સ્થળે પક્ષી નિદાન કેન્દ્ર સ્થાપવામાં આવ્યા હતા, જેમાં વાપીની શ્રી વર્ધમાન સેવા મંડળ, ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ અને વાપી એનિમલ્સ રેસ્ક્યુ જેવી સેવાભાવી સંસ્થાઓ દ્વારા લગભગ આજ સુધી સિત્તેરથી પણ વધુ પક્ષીઓને અત્યાર સુધી રેસ્ક્યુ કરી સારવાર કરવામાં આવી હતી. રેસ્ક્યુ કરાયેલા પક્ષીઓમાં કબૂતર, ઘુવડ, હોલા, હરદુલ જેવા પક્ષીઓ સારવાર હેઠળ આવ્યા હતા. સામાન્ય ઈજા ધરાવતા પક્ષીઓને એક બે દિવસ રાખી તેમને રેસ્ક્યુ કરેલ સ્થળે ફરી મુક્ત કરી દેવામાં આવ્યા હતા અને મોટાભાગે જે પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા તે સારવાર હેઠળ નિદાન કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યા હતા, જેમાં ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયેલ પક્ષીઓને ખડકી ખાતે આવેલ ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં તેની પંદર દિવસની સારવાર બાદ લગભગ ચૌદ જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કરેલ મુખ્ય સ્થળોની નજીક ફરી આકાશમાં ઉડતા કરી દેવામાં આવ્યા હતા.
સત્યનો અવાજ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી ન્યૂઝ અપડેટની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. તમારા આસપાસની ઘટતી ઘટનાના સમાચારો આપવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.